ચારેકોર જળબંબાકાર, લોકોના ફ્લેટોમાં, દુકાનોમાં ઘૂસી ચૂક્યા છે મેઘરાજાના પાણી. જૂન મહિનામાં ખતરનાક ગરમીમાં લોકોને આગ ઝરતી ગરમીમાં દજાડ્યા બાદ અત્યારે ખતરનાક વરસાદ માજા મૂકી ચૂક્યો છે. જળબંબાકાર ચારે બાજુ. ઘણા બધા એવા એરિયાઓ છે અમદાવાદમાં જ્યાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ચૂક્યા છે. ચારે બાજુ જળબંબાકાર, ચારે બાજુ ફૂલ પાણી, રોડ રસ્તાઓ થયા ચોકઅપ. ઘણી બધી સોસાયટીઓ પાણીમાં જળબંબાકાર છે. લોકોને ઘરેથી નીકળવું પડી ગયું મુશ્કેલ. ચારે બાજુ ખૂબ જ પાણી જ પાણી, જ્યાં જુઓ ત્યાં પાણી પાણી. હજુ 5 દિવસની આગાહી છે, પણ ચોમાસાનો દિવસ છે એટલે મેઘરાજા તો વરસવાના જ, મન મૂકીને વરસવાના. ચોમાસામાં વરસાદ ના આવે તો બીજું શું આવે? અને જેમ ઉનાળામાં ખતરનાક ગરમી હતી તેમ અત્યારે અહીંયા જોરદાર વરસાદ છે. ખૂબ જ સારો વરસાદ, ચારે બાજુ પાણી જ પાણી, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. જ્યાં નીચાણવાળા વિસ્તાર છે બધા પાણીમાં જળબંબાકાર છે. લોકો બધા પાણીમાં ત્રાહી ત્રાહી થઈ ગયા છે. ચારે બાજુ પાણી જ પાણી. પણ જ્યાં સુધી વરસાદ વરસે ત્યાં સુધી ઘરમાંથી લોકો બહાર નીકળવાનું ટાળી રહ્યા છે અને સારું પણ છે. અત્યારે આ વરસાદની સિઝનમાં ગરમ ગરમ દાળવડા, ચાની ચુસ્કીઓ કેટલું સરસ લાગે. લોકો અત્યારે ઘરમાં ચણાનો લોટ લઈ જઈને ગરમા ગરમ ભજીયાનો સ્વાદ ઉડાડી રહ્યા છે, ચાની ચુસ્કીઓ ભરી રહ્યા છે. ચારે બાજુ ખૂબ જ વરસાદ, જોરદાર વરસાદ, મસ્ત મજાનો વરસાદ, ઠંડક ઠંડક થઈ જાય એટલો સુંદર વરસાદ. મસ્ત મજાનું વાતાવરણ છે ચોમાસાનું, જોરદાર અને સુપર વરસાદ. અત્યારે લોકો ઘરમાં, દુકાનમાં અને જ્યાં આગળ પાણી ના આવતું હોય ત્યાં આશરો લઈને બેઠા છે બધા લોકો. ચારે બાજુ ખૂબ જ સારું લોકેશન છે અને ખૂબ જ જોરદાર વરસાદ પડી રહ્યો છે. પાણી ખૂબ જ જોરદાર ચારે બાજુથી વહી રહ્યું છે રોડ ઉપર.
અત્યારે રિક્ષાઓવાળા ને ક્યાંય પણ સોસાયટીઓમાં જવું હોય તો એ લોકો ના પાડી દે છે, કેમ કે ચારે બાજુ પાણી ભરાણા, રસ્તામાં રિક્ષાઓ બંધ થઈ જાય તો એ લોકોનું શું થાય? એટલે તેઓ અમુક સોસાયટીઓમાં જવાનું ટાળી રહ્યા છે. મેઘરાજા ગરજના સાથે વરસી રહ્યા છે. કેટલું સુંદર પાણી વહી રહ્યું છે. અમે લોકો અમારી ચેનલથી મોસમની દરેક જાણકારી, દરેક અપડેટ આપતા રહીએ છીએ. અત્યારે ખતરનાક વરસાદમાં પણ અમે લોકો શહેરના અલગ અલગ વિસ્તારોમાં જઈ અને અમે કવરેજ કર્યું છે વરસાદનું. ચારે બાજુ પાણી પડી રહ્યા છે ધોધમાર. દુકાનોવાળા પણ શાંતિથી બેઠા છે, કારણ કે આવા એમાં કોઈ ગ્રાહક આવે પણ ક્યાંથી? જે થાય છે બધું સારું થાય છે અને જે થશે એ પણ ખૂબ સારું થશે. Okay, all the best, all is well.